Surat શહેરના ઉન પાટિયા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં ઘર નજીક રમતી બે બાળકીઓની છેડતી કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક યુવક દ્વારા બાળકીઓને તેડીને શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ ફૂટેજના આધારે પોલીસે ગુનો દાખલ કરીને છવ્વીસ વર્ષીય નરાધમને પકડીને જેલમાં ધકેલ્યો છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ ગત બે જાન્યુઆરીના રોજ ઉન પાટિયા વિસ્તારમાં કેટલાક બાળકો ઘરની બહાર રમી રહ્યા હતા અને તે સમયે એક યુવક ત્યાં આવ્યો હતો, જેણે ત્યાં રમતી બે બાળકીઓને રમાડવાના બહાને તેડી હતી અને ત્યારબાદ બંને સાથે શારીરિક અડપલા કર્યા હતા. જોકે આ મામલે બાળકીઓના પરિવારને જાણ થતાં ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા, જેમાં યુવકની કરતૂત કેમેરામાં કેદ થઈ હતી. આખરે સમગ્ર મામલે ભેસ્તાન પોલીસ મથકે પહોંચ્યા હતા અને ભેસ્તાન પોલીસે તપાસના અંતે મોહમ્મદ નાઝીર અંસારી છવ્વીસ વર્ષીય આ યુવકને ઝડપી પાડ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી સંચા ખાતામાં નોકરી કરતો હોવાનું માલુમ પડ્યું છે. જોકે હાલ તો પોલીસે આરોપી વિરુદ્ધ બીએનએસ અને પોસ્કો એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બે બાળકો બે બાળકીઓ સાથે છેડતી કરનાર અને અડપલા કરનાર એક આરોપી વિરુદ્ધમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. બીએનએસની કલમ હેઠળ અને પોક્સો એક્ટની જે સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે. આ બનાવની વિગત એવી છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉનપાટિયા વિસ્તાર છે, એમાં આ જે બાળકીઓ જે છે એમના પેરેન્ટ્સ સાથે ત્યાં રહે છે અને એ ઘરના આગળના પેસેજમાં બાળકીઓ અને બીજા નાના બાળકો હતા, બધા રમતા હતા. એમાં આ ઈસમ જે છે આરોપી ત્યાં આવી અને આ બાળકીઓ પૈકી બે બાળકીઓ સાથે છેડતી કરી, શારીરિક અડપલા કર્યા. એ અનુસંધાને આ ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. તપાસ કરતા આરોપી મળી આવેલ છે, પોલીસે ડિટેન કરેલો છે. આરોપીનું નામ છે મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી. એ એની ઉંમર છવ્વીસ વર્ષ છે અને એ સનામિલ પાસેના સંચા ખાતામાં નોકરી કરે છે અને આરોપીને ડિટેન પણ કરી લીધેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે. એ બનાવ જે છે એ સીસીટીવી કેમેરામાં પણ આમાં કેદ થયેલો છે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.